જય માતાજી. બાંબી LALKITAB astrology માંથી હું રમેશ પ્રજાપતિ બાંબી આપ સ્વાગત કરું છું. આજે તમને બ્રહ્માંડનો અગત્યનો ગ્રહ ગુરુ, કુબેર ભંડારી અને જ્ઞાનનો કારક, એ તમારી કુંડળીમાં બારે ખાનામાં શુભ હોય તો શું ફળ આપે અને અશુભ હોય તો શું ફળ આપે, એ LALKITABના ઉપાય પણ તમને બતાવીશ અને તમે બહુ સરળ ભાષામાં સમજાવું છું, તમે જાતે તમારી કુંડલીમાંથી એ ગ્રહને જોઈ શકશો. તો શરૂ કરીએ કે ગુરુ પહેલા ઘરમાં હોય અને જો શુભ હોય તે માણસ પ્રસિદ્ધ રાજા, એટલે જેમ કે મોટા બિઝનેસમેન, પછી જેમના હાથ નીચે હજારો લોકો કામ કરે છે, અને જે માણસની એન્ટ્રી પડે ને તરત બધા લોકો ઊભા થઈ જાય, એ રાજા જ કહેવાય. અને જો ખરાબ ગુરુ હોય પહેલા ખાનામાં તો ફકીરી પણ કમાનો. આપણે ઘણીવાર નથી કહેતા કે આપણે અમને એક જગ્યાએ હરિદ્વાર ગયા હતા, એક બાબા મળ્યા હતા અને તેમણે આ વસ્તુ આપી અને માલામાલ થઈ ગયા. એટલે કહેવાય કે મતલબ એમ કે ખુદ ગરીબ પણ બીજાને માલામાલ કરવાની એક એવી શક્તિ ધરાવતો હોય, એ અશુભ પહેલાખાનામાં ગુરુ હોય તેના ગુણ છે કે પોતે તો અશુભ હોય તો ના કરે, બીજાને હંમેશા એ શુભ કરી શકે. બીજા ઘરમાં હોય તો સબકો તારને વાલા જગત કા સ્વામી, એટલે કે બીજા ઘરમાં ગુરુ શુભ પડે હોય તે હંમેશા એ બીજાની ભલાઈ માટે જ વિચારે, લોકોના દુઃખ જાણી અને તેના દુઃખ પણ દૂર કરે.
એ આ બીજા ઘરના શુભ ગુરુના ગુણ છે અને હંમેશા કુટુંબને સાથે લઈને ચાલનારો. અને અશુભ ગુરુ હોય તો અપના હી ખાનદાન કો નષ્ટ કરને વાલા, કુલનાશક. એટલે કે આવા માણસો એના સાસરાને પણ બરબાદ કરે, જીવન સાથીને પણ ત્યાગ કરે અને બીજા સાથે અનૈતિક સંબંધ બનાવે, પછી ઘરના પર ખોટા કેસો કરે, હેરાન કરે, પ્રોપર્ટી છીનવી લેવી, આ બધા ગુણો હોય એ જેના ખાના બીજા ખાના અશુભ ગુરુ હોય એ વ્યક્તિને આવા ગુણ જોવા મળે. હવે ત્રીજા ખાનામાં, ત્રીજા ઘરમાં ગુરુ શુભ હોય તો કહેવાય છે કે શેરો કા નામી શિકારી. એટલે સામેવાળો ગમે એટલો બળવાન હોય તો એની સાથે ભીડી જાય બિંદાસ અને તેને ઝુકાવી નહીં પડે પાછું. એટલે અને આવા માણસ ધીરે ધીરે બહુ જ પાવરફુલ થતા જાય છે, ત્રીજા ઘરમાં શુભ ગુરુ હોય એ લોકો. અને જો ગુરુ આ ખાનામાં અશુભ હોય તો બુઝદિલ, મનહૂસ અને મંદભાગ્ય. એટલે કે જેના પગલાં ખરાબ, એના આવવાથી એ જગ્યાનું સારું થાય નહીં. એ પોતે પણ ખબર હોય હું ત્યાં જઈશ તો કામ ખરાબ થશે, પછી અંદરથી એવું થાય એને કે હું આ કામ નહીં કરી શકું. પોતે જ બુઝદિલ. એટલે જે માણસને એમ થાય કે હું કોઈ જ કામને લાયક નથી, તો સમજી લેવું કે આ વ્યક્તિનો ગુરુ અશુભ ત્રીજા ખાનામાં પડ્યો છે. હવે ચોથે, જો કુંડળીમાં ચોથા ઘરમાં ગુરુ પડ્યો હોય અને શુભ હોય તો કહેવાય છે કે રાજા ઇન્દ્ર વિક્રમાદિત્ય કા છાયા સાયા. એટલે કે તમે ઘણા લોકોને કન્ફ્યુઝ થશે કે આ શું, રાજા વિક્રમાદિત્યના સાયા, એટલે કે રાજાના પછી માણસ જે પ્રજાના કામની દેખરેખ રાખવી, બધાને સંભાળવા, અને દરેક વસ્તુનું સરખી રીતે એનું વહેંચણી કરવી, ક્યાંક ભૂલ ના થાય તેનું ખાસ ધ્યાન રાખે. અને જેની પર સ્વયં દેવતાઓના રાજા ઇન્દ્રદેવનો હાથ હોય, એટલે કે રાજા ઇન્દ્ર એ જ્યોતિષના અનુસાર કોઈ કોઈ માણસ જ હોય છે અને તેની પાસે આટલી તાકાત હોય એ માણસ આ રાજાના હાથ નીચે કામ કરે અને દરેક લેખાજોખા, ધન, બધો જ કારોબાર આ વ્યક્તિ સંભાળતો હોય અને બહુ જ સમજી વિચારીને સ્ટેપ લે માણસ. એ આ ચોથા ઘરના શુભ ગુરુના લક્ષણો છે. હવે ગુરુ અશુભ હોય ચોથા ઘરમાં તો અપની નૌકા સ્વયં ડૂબોને વાલા, એટલે કે પોતાની ઘરને પોતે બરબાદ કરે, બાપ પાસે પૈસા લઈ બરબાદ કરી નાખે, સાસરેથી પણ પૈસા લે, માનું એકાઉન્ટ ખાલી કરી કાઢે, જમીનો વેચી કાઢે. એ ચોથા ઘરના ખરાબ ગુરુના ગુણ છે. ચોથું ઘર પાછું પ્રોપર્ટીનું પણ છે, એટલે બાપની પ્રોપર્ટી વેચી અને ધંધામાં લગાવે અને પછી થન થન ગોળ થઈ જાય. હવે પાંચમા ખાનામાં ગુરુ શુભ હોય, જે દિવસે તેના ઘેર દીકરો જન્મે ત્યારથી આ વ્યક્તિની જીવનમાં જીવન ખુશાલી ભર્યું, એટલે કે કહે છે કે તેનું કિસ્મત જાગી જાય છે. અને ખરાબ હોય, અશુભ ગુરુ હોય પાંચમા ખાનામાં, તો બાળક એના પેટમાં જ મરી જાય. ઘણા નથી કે એના પેટમાંથી બાળક જન્મે છે, પછી સિઝરિંગ કરી કાઢે છે. તેનો પાંચમે ખરાબ ગુરુ હોય તેના ગુણ છે. પછી છઠ્ઠા ખાનામાં ગુરુ શુભ હોય એ વ્યક્તિને દરેક વસ્તુ મળી રહે, કારણ કે એના બાપા જેટલો કમાતો હોય અને ભાઈ જેટલું કમાતો હોય અને આ વ્યક્તિ બેઠા બેઠા પૈસા આવે. અને આવી વ્યક્તિઓ ગરમીમાં પણ એસી રૂમમાં બેસી અને ભાઈ તરબૂચ ખાતા હોય અને એવી રીતે જિંદગી વિતાવે.
ટૂંકમાં એ જલસા કરે, કમાય પણ પૈસો તો એની જોડે આવે છે. હવે ખરાબ ગુરુ હોય છઠ્ઠા ખાનામાં તો સૌથી મોટો ભગવાનનો ભક્ત, ગરીબીનો માર્યો અને મંદિરમાં ચક્કર મારતો રહે એમ જ. અને જે કામ કરે ખરાબ જ હોય એનું. આ લોકો એને ગાળો દે કે બુદ્ધિ વગરના કામ કરે છે. અને તે કહેશે, એક દિવસ કહે છે કે હું સારો દિવસ રાત પરમાત્માની પૂજા કરું છું, પણ મારી સાથે જ આવું કેમ? આ છે છઠ્ઠા ખાનામાં અશુભ ગુરુના લક્ષણો. હવે સાતમા ખાનામાં ગુરુ શુભ હોય, ધર્મ કરમ કા મુખિયા હુવા ધની, એટલે કે તમે જોયો કે જે લોકો મોટા મોટા ભંડારા ચલાવે છે, મોટા આશ્રમો, જે લોકો દાન કરે, આવા ઘણા તમે ઋષિમુનિ મહાત્માઓ થયા છે જેને દુનિયા જ પૈસો આપે છે અને પાછા એ પૈસો એ લોકો ગરીબો પાછળ અને ભંડારા પાછળ વાપરતા હોય. આવા ગુણ સાતમે શુભ ગુરુના છે. અને જો અશુભ ગુરુ હોય સાતમા ખાનામાં તો એ માણસ બધી જગ્યાએથી દગો ખાય. એના મિત્રો, સગા સંબંધીઓ, પાર્ટનર, જીવનસાથી અને પોતાથી પણ એ માણસ દગો ખાય. એટલે સાતમે ગુરુ હોય એ વ્યક્તિ કહેવાય છે કે એણે મંદિરમાં દીવો કરવો નહીં, અગરબત્તી કરી ઘરમાં, અને આ વ્યક્તિએ માળા ફેરવવી નહીં અને પોતાના પહેરેલા કપડાનું કોઈ ગરીબને દાન કરવું નહીં. ઘણા લોકો હોય છે કે પોતાના કપડાં હોય તો ગરીબને આપી દે, અથવા પાલામણી વાળી આપણે ઘરમાં જે નોકરાણી કામ કરતી હોય એને આપી દે. પછી આપવાની એના કરતાં એને પાલામણીમાં વેચી મારવાના, કે એનો અંત સમય એવો આવશે કે એની પાસે ઓઢવા માટે કફન નહીં હોય. તમે જોયો કે લાલ કિતાબમાં બે જણને ખાલી ગરીબ બતાવે છે, બહુ જ ગરીબ. પહેલું, સાતમે અશુભ ગુરુ હોય ગરીબ, અને શનિ ત્રીજા ઘરમાં અશુભ હોય પણ એનું ઘર સાઉથ અથવા ઈસ્ટ ફેસિંગ અથવા સાઉથ ઈસ્ટ ફેસિંગ મકાનમાં રહેતો હોય તે માણસ ગરીબોનો ગરીબ હોય.
અને સાતમે અશુભ ગુરુવાળા જોજો તો અલગ અલગ જ્યોતિષો, બાબાઓ, ભુવાઓ અલગ અલગ ભટક્યા કરે, પણ કોઈ સાચું નિરાકરણ લાવનારો ગુરુ કે જ્યોતિષ મળશે પણ નહીં અને સોલ્યુશન પણ નહીં લાવે. બીજું, આમે શુભ ગુરુ હોય તો સોને કી લંકા કા દાન કરે. ભગવાન ભોલેનાથ. એટલે આવી વ્યક્તિઓ, જેમ કે ભગવાન ભોલેનાથે સોનાની લંકા પોતાના માટે બનાવી અને રાવણને આપી દીધી. એટલે આટલો મોટો દાની અને જબરજસ્ત કોન્ફિડન્સ, અને આપ્યા પછી પાછું કે વાંધો નહીં, હું બીજી બની કાઢીશ. કે એ આ આઠમે શુભ ગુરુના ગુણ છે. અને અશુભ હોય તો દૌલત કે ભરે ખજાને કી રાખ કા કિસ્મત કા માલિક. એટલે કે કહેવાય છે, લાલ કિતાબમાં કહે છે, જે લોકો અમુક વાર નહીં આમ વાતો કરતા કે મારા દાદા તો ત્યાં તો બધા પિક્ચરના કલાકારો આવતા હતા, તેમને પગે લાગે, મિલિયન માલિક એમના ત્યાં આવતા, બેસતા, સંબંધો સારા, રાજકારણી મુખ્યમંત્રી બી એમના ત્યાં આવતા હતા અને પગે લાગતા. મારા પિતા પાસે આ ગાડી હતી ત્યારે ગામમાં કોઈની જોડે નથી, ડ્રાઈવર રાખતા, અને જ્યાં જ્યાં ત્યાં લોકો આપમેળે તેમને લાખો રૂપિયા બેગમાં નાખી. અને જે હતા આવા હતા એ શબ્દ આઠમે અશુભ ગુરુવાળા જન્મે પછી એ બધું જ ભૂતકાળ થઈ જાય છે, બધું જ સાફ થઈ જશે. એટલે આઠમે અશુભ ગુરુ પણ જીવનમાં બહુ જ ભારે પડે છે. પછી નવમે અશુભ ગુરુ હોય, શુભ ગુરુ સોરી, તો પૌત્રિક નસલ ચમકતા સાત. એટલે શુભ એટલે કે માણસ પિતાના અને દાદાના ગુણ લઈને એવો નીતિવાન બને કે કોઈ દિવસ અમાનત મેં ખયાનત નહીં કરે. એટલે એની પર લોકો આંખ બંધ કરીને વિશ્વાસ કરે. અને આ ખૂબીઓને હિસાબે જ આખા સમાજમાં એનું માન સન્માન અને પ્રખ્યાત હોય છે. આ માણસમાં કોઈ ખરાબી જોવા મળે નહીં. અને જો નવમે ગુરુ અશુભ હોય તો કિસ્મતમાં રેત કે બરાબર ચમક નહીં હોગી. એટલે તમે જોયો કે નવમે ગુરુ હોય તો અમુક અનપઢ જ્યોતિષો કહેશે કે વાહ, ભાગ્યસ્થાનમાં ગુરુ કુબેર ભંડારી, છોકરો બહુ કમાશે. પણ જ્યારે એ માણસને જઈને પૂછશો ને ત્યારે તમને ખબર પડશે કે આ વ્યક્તિ જ્યાં પણ હાથ મૂકે, જે ગમે ત્યાં એ માટી બની જાય. આવી વ્યક્તિઓ ભણતર પણ પોતાનું પૂરું ન કરે, ના તેમના કોઈ કામકાજ થાય, ના કોઈ જગ્યા ટકીને બેસે અને કોઈની વાત એને સમજાય નહીં. તો આવા ભાગ્યના ગુરુને પાછું નવમા ખાના પાછો પોતાનું ઘર છે, તે ઘર ગુરુને શું કરવાનું? જનરલ લોકો અભ્યાસ માટે પાંચમું અને બીજું ઘર જુએ છે, પણ નવમા ઘરમાં પણ જો અશુભ ગુરુ હશે તો એને ઉચ્ચ કરવો, કારણ કે એ વ્યક્તિ પોતાનું ભણતર પૂરું કરી શકશે નહીં. હવે દસમે ગુરુ હોય તો કહે છે કે જીસ કદર તેડા ચલે મિટ્ટી સોના દેગી. શુભ ગુરુ હતો. હવે તમને નવાઈ લાગશે કે આદમી માણસ કે જેટલો ચાલાક આડો ચાલશે તેટલો એ માટીમાંથી સોનું કાઢશે. એટલે માણસ એટલો લુચ્ચો, સેટિંગ વાળો અને બધાને રિશ્વત આપીને પોતાનું કામ કરાવે, પોતાનું ટેન્ડરો પાસ કરાવે, પૈસા આપી આપીને આ રીતે કામ કરે, જેટલું એ ચાલાકી રહેશે એટલું જ ધન કમાશે જબરજસ્ત. કારણ કે એ શનિના ઘરમાં બેઠો છે. એટલે આગળ જે કહે છે કે શનિ, મેં કીધેલું આગળ કે જે લોકો શનિને ગુરુ હોય અને સપોર્ટ હોય તે સ્મગલર, બે નંબરી ધંધા. એટલે એ જ થયું. પછી બધા કહે ને કે ભલે અત્યારે આના આવા કામ કરે, સારો ચાલાક છે, સારો હરામી છે, ભગવાન તેને જોશે, ફળ તો આપશે જ. ભગવાન જ આવા જો કામ કરાવે છે, એને કારણે જ આ કામ ભગવાન એના કિસ્મતમાં લખ્યું છે તો આ કામ કર.
અને જો આ માણસ જે દિવસે પૂજા પાઠમાં પડી જાય એ દિવસથી જ એમની બરબાદી. તમે જોયા હશે કે ઘણા સ્મગલરો, બે નંબરી ધંધાવાળા હોય, એ લોકો ખોટા કામ કરીને લાખો રૂપિયા કમાયા અને પછી અચાનક એમનામાંથી અંદરથી કોઈ માણસ આત્મા જાગે, થાય કે હવે પાપ ધોઈ નાખું, કે હવે મારે આવા કામ નથી કરવા, સારા કામ અને ધર્મના કામ હવે કરું. પણ જેવું એ ધર્મ કર્મના કામ કરે એ દિવસથી બધું જ એનું ધન માટીમાં પડી જશે. કારણ કે આવા માણસને હુકમ જ નથી કે તું સીધા કામ કર અને જીવન ગુજાર. એટલે દસમે ગુરુવાળા હંમેશા બહુ ધર્મ કર્મના કામ કરે નહીં અને ચાલાકી રહે, એટલું જ એના જીવનમાં સુખ હશે. LALKITABનો હિસાબ બહુ ગણિત બહુ આખું અલગ છે. અને તમે જોજો કુંડલીમાં જેનો ગુરુ હશે એ લોકો આવા ધંધા કરતા હશે દસમે ગુરુવાળા. બીજું, 11 શુભ ગુરુ હોય તો સાપ બી નમન કરે. એટલે એનો એવું નથી કે સાપ કે એને પગે લાગે, પણ LALKITABની ખાસિયત એ છે કે એમાં જે ઘરમાં અમુક ગ્રહ પડ્યા તે વ્યક્તિ કોઈને શેર કયો છે, કોઈને ચિત્તો કયો છે, કોઈને ઉડતો સાપ કયો છે, કોઈને તોતો કયો છે, તોતા કીધું છે. એટલે અલગ અલગ એની ભાષા વાપરી છે. સાપ એટલે જે સાપ બીજાની ખોટ કાઢે, જેનું કામ ચાલાકી, કોઈને પર ઠગવો, પછી પાછળથી એની પર વાર કરવો. જેમ સાપ જતો ને અચાનક શિકારને પકડે છે ને, એમ આવા લોકો આ માણસને પાસે ચૂકે. જે લોકો આવા કામો કરતા હોય એ લોકો 11 શુભ ગુરુ હોય એની પાસે આ લોકો ઝૂકતા હોય, એટલી એનામાં તાકાત હોય. અને 11 મેં અશુભ ગુરુ હોય તો કફન બી પરાયા નસીબ હો. એટલે કે આવો માણસ ગુરુના પાપી ગ્રહોના ખાનામાં પડ્યો હોય અને એ લોકોના રિશ્તેદારની કામમાં જાય, તે પોતે પણ મળે અને બીજાને પણ મારે. ઘણીવાર નથી કહેતા કે કાળમાં ગયેલાને આવતા જીપ એક્સિડન્ટ થયો અને 4 જણા મરી ગયા. એ લોકોને જ્યારે 11મે ગુરુ હશે લોકોના અને પાપી ગ્રહોના જે રિશ્તેદાર સંબંધી ત્યાં જાય અને આવતા 100% એ લોકો જો પ્રબળ ગોચર ગ્રહ કરતા હોય તે અકસ્માતમાં મૃત્યુ પામે છે. એટલે એનો ઉપાય એ છે કે 11મે ગુરુવાળાએ જ્યારે પણ કોઈના ત્યાં સ્મશાને કે કાળમાં જાય ત્યારે એમને અવશ્ય કફન લઈને જવું. પુરુષ હોય તો ધોતિયું, સ્ત્રી હોય તો સાડી લઈને હંમેશા એને માથે ઓઢાડવું, એમાંથી એમનો બચાવ થશે. અને પછી આવા લોકો 11 ગુરુવાળા અશુભ ગુરુ હોય તો નથી કહેતા કે 12 વર્ષ પહેલાં ભાઈ બહેન હતા કે ક્યાં ગયા ખબર જ નહીં, મરી ગયા, કોણે એમને કફન ઉડાડ્યું, કોણે એમને અગ્નિ આપ્યો. એટલે કહે કે કફન પરાયા નસીબ હોવા. આ હરિદ્વારમાં જે દુર્ઘટના થયેલી બદ્રીનાથમાં, ત્યારે શું કેટલા લોકો મરી ગયા ક્યાં ગયા કોઈને ખબર જ નથી. એ આવા લોકો 11મે અશુભ ગુરુ હોય એમના નસીબમાં હોય. બીજું, 12મે ગુરુ હોય તો દરિયા કી તરહ, એટલે કે દરિયા કી તરહ ઘર મેં દોહતા હુઆ, એટલે શુભ હોય તો આવા માણસો બહુ જ શરીફ માણસ, લોકો એની પર ભરોસો રાખે, પ્રમાણિક હોય અને સારો માણસ, પૈસો કમાય અને પ્રમાણિક ઈમાનદાર હોય. અને ખરાબ હોય ગુરુ બારમા ખાનામાં સુખ તો રાજધાની માલિક. એટલે ઘણા અમીર લોકો કહે છે ને કે આ દોલત મારા પિતાએ કમાઈ છે, મારા દાદાએ કમાઈ છે, મને એમાં જરાય રસ નથી અને આવી દુનિયાદારીથી મન નથી ગમતી, હું તો કે પ્રભુના શરણમાં જઉં છું, પ્રભુનું નામ લઈશ. અને આવા માણસો ખાસી બાપ દાદાની ધન દોલત, ગાડીઓ, બંગલા બધું હોવા છતાં ગળામાં માળા પહેરી અને માથે તિલક કરીને નીકળી પડે છે.
કહે કે ભાડામાં જે આ બધી પૈસા, હું તો પ્રભુનું નામ લઈશ. અને આખા જિંદગી પ્રભુની પાછળ ભાગે અને આખરી સમયે જ્યારે મરી જાય ત્યારે આવી વ્યક્તિના મોંમાંથી એક જ શબ્દ નીકળે છે કે ભગવાન તમે ક્યાં છો? એટલે કહેવાનો મતલબ કે આખી જિંદગી ભટક્યો પણ ભગવાન ના મળ્યા. કારણ આ વ્યક્તિએ પોતાનું સુખ સ્થાન જ ખરાબ કર્યું. કે જળ, જુ અને જમીન, આ ત્રણ વસ્તુ જેની જો સારું હોય એ વ્યક્તિ સુખી. જળ એટલે પૈસો, જમીન અને જોરું એટલે વિપરીત લિંગી, આ ત્રણેય છે એ સુખી છે. અને બારમે ગુણ ખરાબ હોય તો ત્રણેય સુખ બધાના માટીમાં પડી જાય. પણ ક્યારે કે જ્યારે આ વ્યક્તિ સાધુ સંતોની સંગત, તિલક કે ભભૂતિ લગાવવાનું શરૂ કરે અને સાધુ બનવાનું કરે, ત્યારે માણસની બધી સુખ એના નષ્ટ પામે છે. એ બારમું ગુરુવાળાએ કોઈ સાધુ સંતોની સંગતમાં જવું નહીં અને ભભૂતિ કે ભસ્મનું તિલક લગાવવું નહીં, કારણ કે ધીરે ધીરે પછી એ એની સંગતમાં આવી જાય છે. આ લોકોએ માળા પણ પહેરવી નહીં. આમે જનરલ જોવા જઈએ તો ઘણા લોકો અત્યારે રુદ્રાક્ષની માળા સોનામાં મઢાઈને બધી અલગ અલગ મોતીની માળા પહેરે છે, પણ ભગવાને આપણા સમાજે એ માળા વધારે 108 માળાની પહેરે, એકથી વધારે નંગની મોતીની, તે એના જીવનમાં એ પ્રગતિમાં અવરોધરૂપ બને છે. કેમ કે માળા પહેરવાનો અધિકાર ફક્ત સાધુ સંતોને જ આપ્યો છે, કારણ કે એ પહેરે એટલે એમનામાં વૈરાગ્ય આવે, એમને સેક્સમાં પણ ઇન્ટરેસ્ટ ના હોય. એટલે તમે માળા પહેરો તો એક નંગની પહેરવાની, કોઈ બી એક નંગ મોટી હોય એનો ચાલે, એકથી વધારે માળા પહેરવી નહીં. હવે રાહુ એકથી 6 ખાનામાં હોય, એમાં ત્રીજું છઠ્ઠું ખાનું તો ખાસ, અને તો ગુરુ બહુ ઉચ્ચનો ગણાય. રાહુ એકથી 6માં હોય તો ગુરુ બહુ ઉચ્ચનો ગણાય, બહુ શુભ ફળ આપે, જબરજસ્ત. પણ શરત એ કે ગુરુ પણ 1થી 5માં હોય તો જ.
હવે એવું નથી કે ઘણા હોય કે મારો મીનનો શુક્ર એટલે હું બહુ નામી કલાકાર થઈશ. દસમે ગુરુ હોય એટલે કહેવાય છે કે નીચનો ગુરુ થયો. તો મુકેશ અંબાણી પણ દસમે ગુરુ જ છે, તો એ માલામાલ છે ને. એટલે જ્યોતિષ શાસ્ત્રમાં કેસરીઓ કે ચંદ્રમંગળ યુતિ, ધની કુંડલી છે, ગુરુચંદ્ર છે, આ બધા પછી સ્વગ્રહ્ય ગુરુ ઊંચનો છે, લાભ સ્થાનમાં છે, દસમે શુક્ર છે, મીનનો શુક્ર છે, ઊંચ કહેવાય. પણ આ બધુંથી કોઈની માં કેટલાય લોકો તમે જોશો કે સફળ થતા નથી. પણ એની પાછળ તમારે બીજું ખાનું, છઠ્ઠું ખાનું પણ જોવું પડે અને એ ઘરને કયો ગ્રહ ટક્કર મારે છે, એનો સાથી ગ્રહ છે શું નહીં, બધા ઘણા કારણો બધા જવાબદાર હોય છે. તો મિત્રો, આ બહુ સરળ ભાષામાં તમને મેં ગુરુ કયા ખાનામાં તો શું ફળ મળે અને તેને ઉચ્ચ કરવો હોય તો તમે એ જોઈ શકશો. ઉચ્ચ કરવા માટે એક જ વસ્તુ, શરાબ માંસનું સેવન ન કરવું. રોજ પાણીમાં કે દૂધમાં હળદર નાખીને પીવું અને કેસરનું કે હળદરનું રોજ તિલક ડૂંટી પર, જીભે અને કપાળે કરવું. આટલું કરશો તો ગુરુ તમારા પ્રબળ થશે. અને ફ્રીક્વન્સી રાખવાની, જેમાં છે એ પ્રમાણે કામ નહીં કરવાનું, બરાબર? અને હું આજે વીડિયો બનાવું છું, મારા ઘેરથી જ બનાવું છું. હું કોઈ મોટા સ્ટુડિયોમાં જતો નથી. હું તો સાચું જ્ઞાન જે બ્રહ્માજીએ આપ્યું છે LALKITAB, તેનું જ તમને કહું છું. બાકી પર્સનલી તમે કોમેન્ટમાં લખજો કે કોઈ જ્યોતિષ જવાની જરૂર ના પડે. તમે મારો પર્સનલ કોન્ટેક્ટ કરશો તો ખોટા 2-5 હજાર રૂપિયા બગાડશો. એના કરતાં આમાંથી જોઈને તમે ઉપાય કરશો તો 100% રિઝલ્ટ મળશે. મારી વીડિયો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપનો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખશો, હું જરૂર જવાબ આપીશ. જય માતાજી.